ભરૂચના કોલેજ રોડ ઉપર ગટરમાંથી માનવ અંગો મળી આવવાના ચકચારી મામલામાં આખરે પોલીસે આરોપીની ધરપકડ કરી છે. આરોપીના મિત્રએ જ તેના મિત્રની હત્યા કરી મૃતદેહના ટુકડા કરી તેના ગટરમાં નિકાલ કર્યો હોવાનું બહાર આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. યુપીના મેરઠમાં સર્જાયેલ હત્યાકાંડને ટક્કર મારે એવા ખુલાસા આ કેસમાં પણ થયા છે. ભરૂચના કોલેજ રોડ ઉપર આવેલ દૂધધારા ડેરી નજીકની ગટરમાંથી માનવ અંગો મળી આવવાની ઘટનામાં મૃતકનું ધડ પણ પોલીસને ગટરમાંથી કબજે કર્યું હતું. આ મામલામાં મૃતક ભરૂચની શ્રવણ ચોકડી વિસ્તારમાં આવેલા વેદાંત સોસાયટીમાં રહેતા 34 વર્ષીય સચિનકુમાર પ્રવીણસિંહ ચૌહાણ હોવાનું ખુલ્યું છે. ચકચારી હત્યા કેસમાં પોલીસે મૃતકના મિત્ર શૈલેન્દ્રસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. ઉત્તર પ્રદેશના મેરઠમાં પત્ની અને તેના પ્રેમીએ મળી પતિની ઘાતકી હત્યા કરી મૃતદેહને ડ્રમમાં પેક કરી દીધો હોવાના હત્યાકાંડ જેવા જ આ હત્યાકાંડમાં પણ ખુલાસા થાય છે. મૃતક સચિન અને તેના શૈલેન્દ્રસિંહ ગાઢ મિત્ર હતા. મૃતક સચિનના ફોનમાં શૈલેન્દ્રસિંહ તેમની પત્નીના અનેક ફોટોગ્રાફ હતા, જેના આધારે સચિન શૈલેન્દ્રસિંહને બ્લેકમેલ કરી તેને પૈસા પડાવતો હતો. આ ઉપરાંત શૈલેન્દ્રએ સચિનના નામે લોન લીધી હતી. આ લોનના નાણાં બાબતે પણ વચ્ચે અવારનવાર તકરાર ચાલતી હતી. ગત તારીખ 24મી માર્ચે પણ આ બાબતે બંને વચ્ચે તકરાર થઈ હતી, જેમાં ઉશ્કેરાયેલા શૈલેન્દ્રએ સચિનની છરીના ઘા મારી હત્યા કરી હતી. આ બાદ બીજા દિવસે નોકરી ઉપરથી પરત ફરતા સ્ત્રીના કપડાં, પોલિથીન બેગ અને કટર લઈને આવ્યો હતો અને ઠંડા કલેજે સચિનના મૃતદેહના 9 ટુકડા કરી સ્ત્રીના વેશમાં અલગ અલગ સમય ટુકડાને પોલિથીનમાં ભરી ગટરમાં ફેંકી આવ્યો હતો. આ તરફ માનવ અંગો પોલીસને મળ્યા હોવાની માહિતી મળતા શૈલેન્દ્ર વતન ઉત્તર પ્રદેશ ફરાર થઈ ગયો હતો. ભરૂચ પોલીસે તાત્કાલિક એક ટીમ દિલ્હી અને ત્યારબાદ ઉત્તર પ્રદેશ રવાના કરી આરોપીને દબોચી લીધો હતો. બીજી તરફ હત્યારાએ સચિનનો મોબાઈલ પણ પોતાની પાસે રાખી લીધો હતો, જેના થકી તે વતનમાં રહેલી સચિનની પત્ની અને ભાઈને વોટ્સઅપ મેસેજ કરતો હતો, જેમાં તેના કંપનીના ઉપરી અધિકારી સાથે બેંગ્લોર જાય છે, તેનાથી પાર્ટીમાં ભૂલ થઈ ગઈ છે અને એક વ્યક્તિની હત્યા થઈ ગઈ છે, તેને તેની પત્ની ગમતી નથી અને તે છૂટાછેડા આપી બીજા લગ્ન કરવા માગે છે, તે સહિતના મેસેજ કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સચિન શૈલેન્દ્રનો કોલેજ કાળથી મિત્ર હતો. બંને ભરૂચ ખાતે 10 વર્ષથી રહેતા હતા. દહેજ ખાતે અલગ અલગ કંપનીઓમાં નોકરી કરતા હતા. માત્ર સચિને હત્યારા શૈલેન્દ્રના મોબાઈલમાંથી તેની પત્નીના અંગત ફોટામાં આટલી હદે હત્યા કરવાનું કારણ હોવાની થિયરી હવે લોકોના ગળે ઉતરતી નથી. આટલી નિર્મમ હત્યા બાદ લાશના ટુકડા હત્યારા મિત્રની પત્ની અને મૃતક વચ્ચે કોઈ અન્ય સંબંધ પણ હોઈ શકે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે.
ભરૂચ શહેરના ભોલાવ જીઆઈડીસી વિસ્તારમાં આજથી ત્રણેક દિવસ અગાઉ એક ઈસમનું માથું કપાયેલી હાલતમાં ગટરમાંથી મળી આવેલું. આ બાબતે ગંભીરતા દાખવી જિલ્લા પોલીસ વડાએ આ જે મરણ જનાર ઈસમ છે એની તાત્કાલિક ધોરણે ઓળખ કરવા માટે અને બીજા એના શરીરના અંગો આજુબાજુમાં કોઈ જગ્યાએ બીજે ક્યાંય નાખવામાં આવેલા છે કે કેમ એ દિશામાં તાત્કાલિક તપાસ કરવા માટે અને આનું મૃતકનું ઓળખ કરી એનું કોણે ખૂન કરેલું છે એ દિશામાં તાત્કાલિક ધોરણે તપાસ કરવા માટે તમામ દિશાઓમાં તપાસ કરવા માટે જુદી જુદી પોલીસની ટીમો બનાવવામાં આવેલી અને એલસીબીની ટીમને પણ આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે જિલ્લા પોલીસ વડાએ સૂચના કરેલી. એ સંબંધમાં ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સૌ પ્રથમ મૃતકની ઓળખ થતા એ બાબતમાં અને એના એક મિત્ર કે જે શૈલેન્દ્ર ચૌહાણ છે એણે આને મારી નાખેલો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ કેટલાક પુરાવા મળતા ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો. આ શૈલેન્દ્રસિંહ ચૌહાણની તપાસ કરતા એ ભાગી ગયેલો હોવાનું જણાયેલું. ત્યારબાદ આ એલસીબીની ટીમ દ્વારા એને છેક યુપીથી શોધી કાઢીને આજે એની ધરપકડ શૈલેન્દ્રસિંહની કરવામાં આવેલી છે ગુનાના કામે. હવે આ શૈલેન્દ્રસિંહને આ ગુનો કરવા માટેનું કારણ પૂછતા એને પ્રાથમિક પૂછપરછમાં એવું જણાવેલું છે કે આ મૃતક છે એ સચિન ચૌહાણ અને આ શૈલેન્દ્રસિંહ જે આરોપી છે એ પહેલેથી જ મિત્રો હતા. હવે કેટલાક સમય અગાઉ આ શૈલેન્દ્રસિંહના મોબાઈલ ઉપર એના કેટલાક ફોટો જે એની પત્નીના હતા એ આ મૃતકે શૈલેન્દ્રસિંહની જાણ બહાર એના પોતાના મૃતકના પોતાના મોબાઈલમાં ટ્રાન્સફર કરી લીધેલા હતા અને પોતાને બ્લેકમેલ પણ કરતો હતો કે ભાઈ તું મને પૈસા આપ, નહીતર તારી પત્નીના ફોટો છે એ હું વાયરલ કરીશ. એટલે આ શૈલેન્દ્રસિંહ પરમાર સચિન પોતાનો મિત્ર છે અને જો એને હાલ ધમકી આપીને કે બીજી રીતે નહીં કઢાવી શકે એવું પોતાને લાગતા એને એની મિત્રતા જાળવી રાખેલી અને એવું વિચારેલું કે કોઈ વાર મોકો મળશે એટલે એનો પાસેથી આ મોબાઈલ મેળવીને મારા ફોટો હું મારી પત્નીના ફોટો જે આ સચિનના મોબાઈલમાં છે એ હું ડિલીટ કરી નાખીશ, એમ કરીને બંનેને મિત્રભાવ ચાલુ રાખેલો. તો ગઈ 24 તારીખે 24 માર્ચે શૈલેન્દ્રસિંહની પત્ની પણ એના વતનમાં ગયેલી હોય છે. તે વખતે આ શૈલેન્દ્રસિંહ અને આ જે મૃતક છે સચિન ચૌહાણ એણે એ શૈલેન્દ્રસિંહના ઘરે જમવાનો ને એનો પ્રોગ્રામ બનાવેલો. તો બંને 24 તારીખે રાત્રે જમીને શૈલેન્દ્રસિંહના ઘરમાં જે સૂઈ ગયેલા. એ દરમિયાન શૈલેન્દ્રસિંહે આનો મૃતકનો ફોન ચેક કરવાનું ચાલુ કરેલું અને મૃતકને ખબર પડતા કે પોતાનો મોબાઈલ કેમ ચેક કરે છે એવી બંને વચ્ચે બોલાચાલી થયેલી. તો શૈલેન્દ્રસિંહે કહેલું કે ભાઈ, મારી પત્નીના ફોટો છે, ચલ મને બતાવીને અત્યારે તું ડિલીટ કરી દે. એ બાબતમાં બોલાચાલી બંને વચ્ચે થયેલી અને બોલાચાલી ઉગ્ર સ્વરૂપે જતા એ ત્યાં એક જે છરી પોતાના ઘરમાં પડેલી હતી એ શૈલેન્દ્રસિંહે લઈ લઈને સૌ પ્રથમ આ સચિનના ગળાના ભાગે મારી દીધેલી. ત્યારબાદ થોડો જીવતો હોય એટલે ફરીથી બીજો ઘા એને ગળાના ભાગે કરી એનું મોત નિપજાવી કાઢેલું. ત્યારબાદ એ પોતાના ઘરમાં જે સચિનની ડેડ બોડી આખો દિવસ રહેવા દીધેલી અને 25 તારીખની રાતના સમયે અને 26 તારીખનો સવારના સમયના વચ્ચેના ગાળા દરમિયાન આને શૈલેન્દ્રસિંહે આની ડેડ બોડીના 9 ટુકડામાં ભાગ પાડેલા અને એ 9 ટુકડા જુદી જુદી જગ્યાએ એને 3 દિવસના જુદા જુદા સમયગાળા દરમિયાન રાત્રિના સમયે નાખી આવેલો એક પોલિથીનની અલગ અલગ બેગોમાં, એવું પોતે પોતાની હાલ એની પ્રાથમિક પૂછપરછમાં શૈલેન્દ્રએ જણાવેલું છે. આ જે એના જે ટુકડા કર્યા મૃતકના શૈલેન્દ્રએ, આરોપીએ, એ ટુકડા એને જુદા જુદા સમયે રાત્રિના સમયે જુદી જુદી જગ્યાએ નાખવા જતો હતો. તે દરમિયાન એક વખતે એણે એક મહિલાનું પોતાની ઓળખ છતી ના થાય એ હેતુસર એક વખતે મહિલાનું ગાઉન પહેરીને એ પોતાની એક્ટિવા મોપેડ જે છે એના ઉપર બેસીને મોઢા ઉપર દુપટ્ટો બાંધીને પણ નાખેલો હોવાનું એને જણાવેલું છે. આ વસ્તુ કરવા માટે એને એક જ્યારે આ એનું ખૂન કરી નાખેલું હતું એટલે શરીરના ટુકડા કરવા માટે એને ભરૂચમાં એક જગ્યાએથી જે આરી કહેવાય કે લોખંડની જે આરી આવે છે લાકડું કાપવાની, એ ટાઈપની આરી પણ પોતે ખરીદી હોવાનું જણાવેલું છે. આ દરમિયાન અમોને જ્યારે આ શૈલેન્દ્ર ઉપર વધુ જ્યારે પ્રથમ એના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો ત્યારે શંકા ગયેલી, તો એ દરમિયાન અમે આરોપીના ઘરે એફએસએલની ટીમ સાથે ચકાસણી પણ કરાવેલી છે અને આરોપી શૈલેન્દ્રના ઘરે આ મૃતકને મારી નાખેલો તો એ બાબતના એના લોહીના પુરાવા, લોહીના સ્ટ્રેન પણ મળેલા છે. અને બીજા જે આ માનવ અંગો આને જે જે જગ્યાએ જે જે કયા કયા ટાઈમે નાખેલા હતા એ બાબતે વધુ પૂછપરછ હાલ ચાલી રહી છે અને એ બાબતે આરોપીના રિમાન્ડ મેળવી આરોપીએ આજે એના લોહીવાળા પોતાના કપડાં તથા મૃતકના કપડાં કઈ જગ્યાએ છુપાવ્યા છે એ દિશામાં પણ અત્યારે તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
શૈલેન્દ્રભાઈ પ્રોફેશન શું છે અને આટલી બધું ઘાતકીપણું એને કેમ બતાવ્યું?
શૈલેષ, જે આ આરોપી શૈલેન્દ્ર છે એ દહેજની એક ગ્લેનમાર્ક ફાર્માસ્યુટિકલ્સ નામની કંપનીમાં શિફ્ટ પ્રોજેક્ટ ઇન્ચાર્જ તરીકે પ્રોડક્શન વિભાગમાં નોકરી કરે છે અને આટલું બધું ઘાતકીપણું એને બતાવવા માટે એને પ્રથમ પૂછતા તો એ એવું જ કહે છે કે ભાઈ, એની પત્નીના ફોટો આ મૃતક પાસે હતા અને એને બ્લેકમેલ કરતો હતો અને એને ડિલીટ કરવાનું કહેતો હતો વારે ઘડીએ, છતાં ડિલીટ નહોતો કરતો અને એના જ કારણે એને મોતને ઘાટ ઉતારેલો હોવાનું જણાવે છે.
હજુ સુધી એના બે પગ પણ નથી મળ્યા, તો એવું કોઈ પ્રાથમિક
એ અત્યારે અમને કહે છે એ જગ્યા કઈ કઈ જગ્યાએ આ આરોપીએ મૃતકના શરીરના કુલ 9 ટુકડા કરેલા હતા અને જુદા જુદા સમયે જુદી જુદી જગ્યાએ નાખેલા હતા. આરોપીએ મૃતકની ઓળખ ના થાય એના માટે પણ પૂરતી તકેદારી રાખેલી હતી, પરંતુ આ મૃતકના હાથ ઉપર જે એક છૂંદણું છુંદાવેલું હતું અને મૃતકે ભૂતકાળમાં દાંતની ટ્રીટમેન્ટ પણ કરાવેલી હતી. ખાસ કરીને આ બે ચિહ્નોના આધારે મૃતકની એક તો ઓળખ થયેલી છે અમને. બીજું, આરોપી ખૂબ ચાલાક છે. આરોપીએ આ બાબતમાં પોલીસ બીજી જગ્યાએ ડાયવર્ટ થાય તપાસમાં એના માટે પણ પૂરતા પ્રયત્નો કર્યા છે. જેમ કે આ મૃતકને આરોપીએ મારી નાખ્યા બાદ મૃતકનો મોબાઈલ પણ આરોપીએ પોતાની પાસે રાખ્યો હતો અને એમાંથી એ મૃતકના પરિવાર ઉપર જુદા જુદા સમયે મેસેજીસ પણ એવા કરતો હતો કે ભાઈ, મેરે સે ગલતી હો ગયા છે, મેરે સે ખૂન હો ગયા છે. એ મતલબ આ મૃતકના ઘરવાળાને એવું લાગે કે ભાઈ, સચિન જીવે છે અને સચિનથી કંઈ ભૂલ થઈ ગયેલી છે. અને બીજું, આ મૃતક પાસેથી એને એટીએમ કાર્ડ પણ લઈ લીધેલું હતું અને જેનો પાસવર્ડ પણ આ આરોપી જાણતો હતો. તો પોલીસ તપાસ ડાયવર્ટ થાય એટલા માટે એણે એટીએમ કાર્ડ મૃતકનું હતું એ બિનવારસી ટ્રેનમાં મૂકી દીધું હતું અને કવર ઉપર એનો પાસવર્ડ પણ લખી દીધેલો હતો. એટલે કોઈ બીજી જગ્યાએથી એ પૈસા વિડ્રોલ થાય તો પોલીસની તપાસ બીજી જગ્યાએ ડાયવર્ટ થાય એવા પણ પ્રયત્નો આરોપી દ્વારા કરવામાં આવેલા છે. એટલે હાલની પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ આટલી આ રીતની હકીકત જણાવેલી છે. વધુ પૂછપરછ કરવા માટે આરોપીના રિમાન્ડ મેળવીને આગળની કાર્યવાહી તપાસ હાથ ધરાવનાર છે.
Thank you.